નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. umiya mataji સંસ્થાન વાંઢાયના પ્રમુખ પદેથી hansrajbhai dholuએ આખરે રાજીનામું આપી દીધું છે. આજે નખત્રાણા ખાતે મળેલ કેન્દ્રીય સમાજની કારોબારી બેઠકમાં hansrajbhai dholuના રાજીનામાની પુષ્ટિ કરવામાં આવી હતી. vandhay umiya mataji સંસ્થાનની નવી વરણીમાં સર્વોદય ટ્રસ્ટ સાથે સંકળાયેલા લોકોને લેવાને મુદ્દે કેન્દ્રીય સમાજ અને hansrajbhai dholu વચ્ચે સર્જાયેલ મળાગાંઠને પગલે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજમાં ફાટી નીકળેલ આક્રોશને પગલે હંસરાજભાઈનું રાજીનામું આવી પડ્યું હોવાનું સમજાઈ રહ્યું છે. પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે મળેલ કેન્દ્રીય સમાજની કારોબારી મિટિંગમાં હંસરાજભાઈના રાજીનામાનો મુદ્દો આવતા vandhay સંસ્થાના મંત્રી ઈશ્વરભાઈ ભાવાણીએ પ્રમુખ hansrajbhai dholuએ રાજીનામું આપ્યું હોવાની જાહેરાત કરતા કેન્દ્રીય પ્રમુખ અબજીભાઈ કાનાણીએ સમાજની લાગણી મુજબ હંસરાજભાઈએ રાજીનામું આપી દેતા આ મુદ્દો હવે પૂરો થાય છે તેવું જણાવ્યું હતું.
લેખિત આવે તો આપણને એમ થાય, તો એ પ્રમાણે આગળ વધીને આ જે ભાઈઓએ, વડીલો, મોહનભાઈ છે, ડૉક્ટર પ્રેમજીભાઈ છે, ઈશ્વરભાઈ છે, એને જે પ્રયત્ન કરી અને આ વાત કરી હંસરાજભાઈ સાથે અને હંસરાજભાઈએ સ્વેચ્છાએ એમનું રાજીનામું સુપ્રત કરી દીધું છે. ત્યારે હવે આની બીજી ચર્ચા કરવાનો અવકાશ નથી. અને જે ગોપાલભાઈએ કહ્યું ને ડૉક્ટર સેંગાણી સાહેબે કહ્યું એ જ રીતે અને ડૉક્ટર પ્રેમજીભાઈએ કહ્યું કે, કે આ પોઝિટિવ અમે છીએ અને એ આ કામ પૂરું થઈ જશે તો દરેક સંસ્થાના હિતમાં આ વસ્તુ છે. બંને સંસ્થા, કારણ સમાજની કે કોઈ પણ સંસ્થાની ગરિમાની વાત જ્યાં હોય ત્યાં આપણે વ્યક્તિગત વસ્તુ ના આવે. ગરિમાની સમાજની હોય કે umiya mataji સંસ્થાન કે સંસ્કારધામ, એની ગરિમા જાળવવાની આપણી વાત હોય, એમાં ગરમી ગરિમા જળવા જળવાય એવું પગલું છે, એટલે આ ગરિમા જળવાય એના માટે તમે સૌ પ્રયત્ન કરશો એવી આશ્વાસન તમે આપ્યું, એના માટે ધન્યવાદ. અને એ પ્રકરણ હવે પૂરું થશે એવી શ્રદ્ધા સાથે જ આપણે આગળ વધી. અત્યારે બીજી શંકા કુશંકાઓ અત્યારે કાંઈ ન કરી અને પછી જે થશે એ પ્રમાણે પછી આપણે બધું સૌ સાથે મળીને આગળ વધશું એવી આપ સૌને આ આ વિનંતી, જેથી હવે ચર્ચાનો અવકાશ નથી. એના સિવાયના કોઈ મુદ્દા.
આ બેઠકમાં રમેશભાઈ વાગડિયાના વિવાદિત પુસ્તક મુદ્દે કેન્દ્રીય સમાજ દ્વારા રમેશભાઈ વાગડિયાને ક્લીન ચીટ આપવામાં આવી હતી. તપાસ પંચનો અહેવાલ આવ્યા બાદ ખોંભડી મોટી સમાજે લગાવેલા આરોપમાંથી વાગડિયાને મુક્ત કરવામાં આવ્યા હતા. આ કારોબારી મિટિંગમાં સમાજમાં ભેળસેળમાં ચાલતા કાર્યક્રમો અંગે સમાજે નારાજગી દર્શાવી આવા કાર્યક્રમોમાં ભાગ લેવા સામે કારોબારી સભ્યોને ચેતવણી આપી હતી. વિરાણીમાં યોજાયેલા છાભૈયા પરિવારના આવા મિક્સ કાર્યક્રમમાં કોટડા જડોદર લક્ષ્મીનારાયણ સમાજના પ્રમુખ હાજર રહેતા સ્થાનિક કોટડા સમાજે તેમનું રાજીનામું લઈ લીધાની માહિતી પણ બેઠકમાં આપવામાં આવી હતી.
આજની કારોબારી મિટિંગમાં સમાજના વિકાસ કાર્યો અને આગામી કાર્યક્રમોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ભારતભરમાંથી મોટી સંખ્યામાં કારોબારી સભ્યો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.
જાગૃત થજો અને આ યાત્રા ભારતભરમાં પાછી કાઢવી પડશે. આપણે સનાતની યાત્રા કાઢવી પડશે અને એના માટે જાગૃત કરવા પડશે. આ આપણે સમાજ અધિવેશનમાં જે ઠરાવો પાસ કર્યા છે એનામાં ક્યાં આપણે એમ લખ્યું છે જે આપણે દીકરીને પરણાવી છે એને વિવેક બુદ્ધિથી સંબંધો જાળવી રાખવાનું લખ્યું. પણ પ્રચાર કેવો થાય છે કે આ દીકરીઓને હળદૂત કરે છે, આ આમ કરે છે. એટલે આ આ શું છે, નેરેટિવ આવા બનાવ્યા છે અને નેરેટિવ જે છે એને આપણે ઓળખવા પડશે. આપણે કારણ કે આપણે એક વખત દીકરીને આપણી દીકરીને ત્યાં મોકલી છે તો એના માટે આપણે સના આપણા નીતિ નિયમમાં લખ્યું છે કે આપણે એકવાર પરણાવી છે તો એના વિવેક બુદ્ધિથી આપણે એના સાથે સંબંધો જાળવી રાખવાના છે, નવા સંબંધો નથી કરવા. અને નવા સંબંધો જો કરશું અને આ જૂના સંબંધોમાં આ રીતે છે છતાં આપણી પાસે આપણી સામે સમાજ સામે જે પ્રચાર થઈ રહ્યો છે અત્યારે એ યોગ્ય નથી અને એને ઓળખવો પડશે અને એના માટે આપણે સૌએ કટી એવા સંતોને પણ આપણે દૂર રાખવા પડશે આપણી પાસેથી.
શાંતિદાસ બાપુ ખાસ બોલે છે હર મહિને.
હા, એટલે
શાંતિદાસ બાપુનું કરવું પડે.
અને સંસ્કારધામમાં તો શાંતિદાસ બાપુ માટે ઠરાવ થયેલો જ છે આપણે ત્યાં કે એ સંબંધમાં જતા હોય તો આપણે એની સાથે કોઈ વ્યવહાર નથી અને એના માટે આપણે એની મિટિંગ કરીને બધું એની સાથે બાંયધરી લીધી હતી, પાળી નથી, એટલે ફરીથી આપણે ઠરાવ કરવો પડ્યો. આ પરિસ્થિતિ છે છતાં આપણા ગામમાં જો એને આમંત્રણ આપીને એને કરતા હોય તો યોગ્ય નથી, એટલે સમજવું પડશે આપણે સૌએ અને એ માટે આપણે સૌએ જાગૃત રહેવું પડશે એવી આપ સર્વે પાસે અપેક્ષા રાખું છું.